કાઠે સારી વાટે અટાણમાં આવી હતી કર ઉડાડવા.
સાજો પીએ લીધો હોય કે
સા પીએ લીધો, સા તો વેલો લઈને આવી હતી. વીસ વાર મીરા દઈ ગઈ તો હું નથી આવી.
રેણકું ટ્રેક્ટર આ લીધી હતી, એમાં બધું નાખી આવ્યો, બધું ખાતર ને ઘઉં ને બધું. નકર બધું સારું કે પેલો આવે ને બેરલ ને બધું ખાલી કરી નાખ્યું, ઘઉં કાઢી લીધા, બાસકામ ભરી લીધા, પછી આ નોખ નોખ બધું નાખે, કાલે નાખવાના દરેક મહિનામાં.
હું પીએ લાય છે હવા અગિયાર વાગ્યા, બે ભારીઓ વાટે લીધી. એક છેદા હે વાડી પૂછ્યું ને ભારી ઉતારી હું ત્રાપામાં એક વાગે હિરાઈ ને બાર બપોર પછી
પાછો આમ એક વાર
વાહિંદા તો નાખે તો બધા બંધાવાના ટાણ જો હાથ વાગ્યા, એ ભેહું દોવાઈ ગયું બધું નહીં, થોડુંક અઠાણી ભરાઈ ગયું ને વાગમ બાણે આવી વારવા બધા થોડાક છે વારવાને એક ઢારી. હમણાં બાણે તો પવનને બાંધતા ને એ તો કંઈ વારવાનું ને, નકર તો જ્યાં બાંધતા હાંભ હાંભ્યું. હમણાં ભીહું ઓછું છે ને પવન બહુ હોય, હમણાં બાણે ને જ બાંધતા, નાના બાંધ્યું રાખીએ. ભૂકો તો હાર લીધો ગામમાંથી, ત્યાં ઢગલો કરી દીધો રે, આથી નાથી નાખવાનો. સારી પડી હલી ગમ સારી રે ઓલે કાંઠે ઘણી પડી હારી ને જ બધી ફરી એને આવવું પડે ને. અહીં તો ટ્રેક્ટર નીકળે ન વાયુ હોય છે ભર્યું છે, વાયુ પંદર વીસ દી પાકું અમારે ત્રાપામાં બેસીને જવાનું, પછી તો કેડી પડે જાય એટલે નહીં વાંધો આવે. કાલ તો સારી વાટી હતી તો ત્રાપામાં લેવા હતા, આજે જાઉં વાટવા, ત્રાપામાં નાખી દીધું. બે ભારીઓ બે ભારી હોય તો ફેરે છ હાથની. ભૂકો જો ધૂળ વાળો છે, આમ ઢેગલો કર્યો આમાં ગમાણમાં તારવે તારવે ને નાખી દીધું, બીજી ધૂળ નાખી દીધું આગમ ખાડામાં. પાડિયું જો બેઠી હોય ને એવું ઊભ્યું કર્યું. સૂર્ય ભગવાનનો પ્રકાશ જો ના પડે ગો, ઉગે ખા સૂર્ય ભગવાન એમ. વિસુ હુતી હશે, આજ રવિવાર છે તે તાર ઉઠે એમ. આ તો વહેલી ઉઠે જવાનું છે, જેદું ભીણવાનું હોય તેદું જ વહેલી ઉઠે. આ શું આગળ ઉઠે જવાનું. હાલો તો એવું અટાણમાં એ જ કામકાજ હોય બસ, ઢોરનું ઢોરનું થઈ જાય પછી કંઈ નવીન કામકાજ હોય થાય. ફળી વાટવાનું છે પછી ઓલી ગમ ખૂણેથી આગમ તો જોઈએ છે વાટ ને જ આવ્યો ઓય ગીતને ઢગલો આની આ કરીએ, ખાય કે ન ખાય, નકર પછી કોક કીહુંથી ભરે જાહે. હાલો તો આગળ વિડીયામાં બન્યા રહીજો. હું વાહિંદાને એ વારવા માંડા, વેલેરા ન ખાઈ જાય.
રામ રામ દાયરાને
ઓહો, રામ રામ કર્યા ને તે
તો હવારને કાં કે કા ટ્રેક્ટર કામ ચાલુ જ હતું, હવારનું વાવવાનું ચાલુ જ હતું. આ ચાલે ના આવે
વેલી સાલે એની તો આવી હતી.
વિસુ ને બધી આવી, વિસુ આવે ભેગી, મીરાન બે જો ટ્રેક્ટર બે ગયું બે એટલે હરિયા ઘઉં વાવવાને.
હો વીસુ ને
કાયમ કહેતો ને હાંકવાનો એ થેરી થેરી બેગ દીનું છે જો, એટલા ઘઉં વાવવાના છે. ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું.
નેવ પૂરું ટ્રેક્ટર.
પાણીનું સ્પેશિયલ છે વારવાનું. પાણી મજા હાંજી ઓલે કાલે ઓલા ઘઉં વાવ્યા ને એમાં હાંજી પીવરાવી દીધું બાર વાગ્યા સુધી પીવું.
ઘઉં
આ એક ખેતર છે પીવરાવવાનું કામ એક એક
એવું ઘઉં એક પીવરાવાનું રહ્યા, સણા ને જીરા ને બધા પીએ ગયા.
એવું કામ કંઈક ફોરું પડ્યું એવું બા બહે બોલતી હતી મહિના દી થયા આવીને એવું તો કાલે આખો દાડામાં આવું તો ખેતર તૈયાર કરીને વાહે ને એટલે ખૂણો વીઘા દોઢ વીઘાનો વાવવાનો છે.
એક ખેતર ને જે સણા છે.
ખાતરની ઠેલી એક સેલી નાખી દીધી, એક ઘઉંનું બાસકું નાખવાનું બાકી છે. બે બે ગયું ભેગી જો લેવી
ધૂળ ઉડે ને ઓછું દેખાતું.
તો ધૂળ કાં બરાટી બોલે.
હાલો મારે જે બે ભાઈઓ કાંઠે સાની વાડી અટાણમાં આવી હતી કરગર ઉગા ઉડાડવા.
સાજો પીએ લીધો એક ને
સા પીએ લીધો, સા તો વેલો લઈને આવી હતી. વિશ્વાન મીરા દઈ ગઈ તો હું નહોતી આવી.
રેણકું ટ્રેક્ટર આ લીધી હતી, એમાં બધું નાખી આવ્યો બધું ખાતર ને ઘઉં ને બધું. નકર બધું સારું કે પેલો આવે ને બેરલ ને બધું ખાલી કરી નાખ્યું ને ઘઉં કાઢી લીધા, બાસકા ભરી લીધા, પછી નોખ નોખ બધું નાખે કાલે નાખવાના જરે ઉઈણીમાં.
હું પીએ લાય છે હવા અગિયાર વાગ્યા, બે ભારીઓ વાટે લીધી. એક ફેદા હે જે વાડી પૂછ્યું ને ભારી ઉતારી હું ત્રાપામાં એક વાગે હિરાઈ ને બસ બપોર પછી
પાછો આમ એક વાર ઉગતો તો ઉઈણીમાં ખેતર ખેતરના ઢાર છે ને વારથી એક વાર ઊભું પડે, ક્યારો ત્રાહો ન થાય, સીધો થાય ક્યારો તો ઊભી ને તો
સા તા ઘણોય નીકળ્યો. પીવો હોય તો લ્યો.
એવી રહે તો ઊભા ન હાલે, નકર ન હાલે, પણ ક્યારો એક સીધો થાય એક વાર ઊભી ને તો
સા સા પીવો હોય તો લઈ લ્યો.
ઢાર છે ખેતરનો હવે ત્રાહો. હા ચા પી તો થોડોક લઈ લઈએ થોડીક.
અત્યારે સા ઘણોય નીકળ્યો, મારે એટલો પીવો ને આ તો ટાઈટ બહુ નથી, સારું છે, ઓછી છે ટાઈટ.
ચા વિના મને છે ને ગમે નહીં.
પંખ ઓલા તો જો બેટા કારી કોયલ કઈ કે ચલ એક ખોલ આખે આખી પારીને બે
લે લે
ઉતરે ઉતરે.
કાંઈ ભાગે એવી
કઈ આવતી રહી મજા આવી ટ્રેક્ટર માં બેહવાની. કાલે તો ભણવા જવાનું ને તના
મેં કાં ટ્રેક્ટર હાંકતા આવડે, વિશું તો આવડે નહીં કઈ.
આવતા મને એક હોય એક
કાં હો એકડા આવડે, એકટર આવડે
એક થી હો એકડા આવડે ઈ કે
મને ટ્રેક્ટર આવડે.
આવડે ને તું ટ્રેક્ટર તાર સ્કૂટી આવડે મીર કાંતા.
તો હારું. અમાર મારે અર્જન નાખું ને ફોરું ને હાકે બે શીખે.
હા
આગળ મારી કવી હતી બંધ છે ને.
ઈ સારી કરીએ તો બંધ થઈ જાય.
ક્યાંય કઈ
આય કરીએ એટલે ભાઈ રોવાનું ચાલુ થઈ જાય. આય કરીએ આય કરીએ રોવાનું ચાલુ કેમ વિશે આય કરીએ એટલે રોવાનું ચાલુ લોટવાનું કી કી કરીએ થાય એ હવે
કે કે કરીએ
લોટવાનું હજા અહીં સાવી ફેરવીએ ને તો લોટવાનું ચાલુ થઈ જાય કે ના ના કી સાવી ફેરવી લોટવાનું ચાલુ થાય.
હાલો તમે નવીરા છે બધા, તમારે ઘઉં વવાય કે મારે સાઈડ કાર વાટે લે.
રેવા દે લાગે.
હાલો વિસુ,
સીતા તું તારે ભાઈ મી વાળો
હાલો તો એ ભાગવા માંડીએ, મારે એક વાગે પૂછ્યું ઘેરે સાઈડ વાટી લઈએ.
જવા દે જવા દે, અમે આવીને ભાઈ લીધી વિશુ રેવા દે તો લાગે આવું.
હાલો મીરબા, એ તો વાટી તો તમે આવી હો ને હતા
હવે તો વાર લાગી આવવામાં. હાલ હાલ હાલ
માર તો માં છોકરીને.
હાલ
હાલો
કામ કરો
આવા હેતુ હવે ના નાવ ને માથે નાવી હવે તો તો મારો હાથ આમ દે હામા આમ
વિશુ એ તો ને કુંડે નવરાવે. હા ખાઈને જો ઘડીક લંબાઈ હોય હવે કાંઠે જવાની તૈયારી કરવી ગયો.
આ હેઠો
હા પાણી ચડાવી દે ટાણે
તો તો
હવાય તે ગયા કમ્પ્લીટ. હારું કાંઠે હું જા ને પાણી કિન્યું ના છે ને પાણી તો.
મારે લુગડા ધોવા, નાવાનું, વિસુ નાવરાવવી. આજ રવિવાર છે તો ખાવ કે તમારે જાવ એટલે કાંઠે પાણી ને તો ભરી જાય છે, થોડુંક જ છે, થોડુંક જ છે પાણી.
હમ
બીવી
વિસુન જો લુગડામાંથી કાંઈ હાલે, ક્યાં પહેરવાનું ક્યાં નથી પહેરવાનું.
હા.